વાઘોડિયામાં તસ્કરો CCTVમાં કેદ થયા. જરોદની બ્રોકફિલ્ડ્સ આઇસલેન્ડ સોસાયટીમાં 3 ઘરોમાં ચોરીની ઘટના. સોસાયટીના રહીશો દ્વારા બિલ્ડર સામે સિક્યુરિટી બાબતે રોષ વ્યક્ત કર્યો હતો. વાઘોડિયા તાલુકાના જરોદ ગામની બ્રોકફિલ્ડ્સ આઇસલેન્ડ સોસાયટીમાં કમ્પાઉન્ડની દિવાલ કૂદી અંદાજે 3 જેટલા તસ્કરો એક પછી એક 3 જેટલા ઘરોમાં બારીની ગ્રીલ તોડી, દરવાજા તિજોરીના લોક તોડી સોના ચાંદી તેમજ રોકડ રકમ, કપડાં તેમજ વાજાપેટીની ચોરી કરી તસ્કરો ફરાર. ચોથા ઘરમાં ચોરી કરવા જતાં ઘર માલિક જાગી જતા તસ્કરો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. 3 જેટલા ચોરો CCTVમાં કેદ થયા હતા. પ્રથમ મયુરભાઈ મુકેશભાઈ પ્રજાપતિ, જેઓ કામ અર્થે એક દિવસ માટે ફેમિલી સાથે બહાર ગામ જતા રાત્રે અંદાજે 2થી 4 વાગ્યાના આસપાસ તસ્કરો પાછળના કમ્પાઉન્ડની દિવાલ કૂદી બારીની ગ્રીલ તોડી રોકડ રકમ તેમજ સોનાના ઘરેણાં લઈ નીકળી બીજા ઘરે ગયા. ઘર માલિક સૌરભસિંહ તોમર જેઓ ઘરમાં હોવા છતાં કોઈને ખબર ના પડે તે રીતે બારીની ગ્રીલ તોડી કપડાં તેમજ વાજાપેટીની ચોરી કરી ફરાર થયા હતા. જ્યારે તસ્કરો ત્રીજી ચોરી કરવા હર્ષિતભાઈ ત્રિવેદીના ઘરે જતા હતા ત્યારે 3 જેટલા તસ્કરો CCTVમાં નજરે પડે છે. ચોરોએ CCTV camera જોતા કેમેરાને લાકડા વડે કેમેરાની દિશા બદલી, જેથી ચોરીને અંજામ આપતા કોઈ જોઈ ના શકે. જ્યારે ઘર માલિક હર્ષિત ત્રિવેદી દ્વારા ત્રીજી વાર ચોરી થતાં ઘર માલિક દ્વારા ચોરો આવે તો સાયરન વાગે તેવી સિસ્ટમ ગોઠવી રાખતા ચોર આવ્યા અને ઘરમાં આવતાની સાથે જ સાયરન વાગતા આસપાસના પાડોશી જાગી જતા ચોરો પલાયન થવામાં સફળ રહ્યા. તેમજ ઘર માલિકને પાડોશી દ્વારા ટેલિફોનિક જાણ કરતા વડોદરાથી તેઓ આવી ઘરમાં તપાસ કરતા ગ્રીલ તોડેલી હાલતમાં જોવા મળતા ઘરમાં લગાવેલ CCTV તપાસ કરતા ચોરો નજરે પડ્યા હતા. બ્રોકફિલ્ડ્સ આઇસલેન્ડ સોસાયટીના રહીશોને ચોરી થઈ હોવાની વાત જાણવા મળતા રહીશોને ટોળા ટોળા ભેગા થયા હતા. તેમજ ઘરના માલિક દ્વારા ઘટનાની જાણ જરોદ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે આવી ચોરોનું પગેરું શોધવા તપાસ હાથ ધરી. જ્યારે બીજી બાજુ રહીશો દ્વારા બ્રોકફિલ્ડ્સ આઇસલેન્ડ સોસાયટી બિલ્ડર સામે રોષ વ્યક્ત કર્યો હતો. સોસાયટીની કમ્પાઉન્ડની દિવાલ ઊંચી બનાવે તેમજ સિક્યુરિટી ગાર્ડ વધારે મૂકે તેમજ CCTV camera લગાવવા માંગ રહીશો દ્વારા કરવામાં આવી. TV18 news network સાથે રિપોર્ટર યાસીન મંસૂરી, રિપોર્ટર સિરાજ મંસૂરી.
બોલો.
આ હું બ્રુકફિલ્ડ્સ આઇલેન્ડ સોસાયટી જરોદમાં રહું છું. અમારા ત્યાં અવારનવાર ચોરી થતી રહે છે. આ ચોથી વાર ચોરી થઈ છે અને આ એક ઘર નથી તૂટ્યું, એક, બે, ત્રણ અને આગળ એક મોટો વિલા પણ તૂટ્યો છે. ઘરમાંથી બધું ફેંદીને પાછળની સાઈડથી લોખંડની જાળી તોડીને અંદર માણસો ઘૂસ્યા છે અને નીચેના રૂમમાં બધું ફેંદ્યું છે, ઉપરના રૂમમાં ફેંદ્યું છે, કેશ લઈ ગયા છે અને ગોલ્ડ લઈ ગયા છે. અને અમે અવારનવાર બધી સાઈડ કમ્પ્લેન કરી છે કે અમને કોઈ નિવારણ મળ્યું નથી અત્યાર સુધીમાં. એટલે અમે લોકો અત્યારે ન્યૂઝમાં જાણ કરીએ છીએ કે અમને આનું સોલ્યુશન મળી જાય જલ્દીથી જલ્દી.
પોલીસને તમે જાણ કરી?
પોલીસને અમે જાણ કરી દીધી છે. પોલીસ અહીંયા આગળ આવીને જોઈને ગયા છે. હજી એ કહે છે કે અમે ફરીથી આવીશું, હમણાં તમે કશું ઘરમાં અડશો નહીં. તો અમે એવી રીતે અમે અત્યારે બહાર જ ઊભા છે. મારી જોડે અત્યારે 2 મહિનાનો છોકરો છે. અમે લોકો મારા હમણાં 2 મહિનાનો છોકરો છે, મારી વાઈફ ઘરે રહે છે, હું રાત્રે જોબ પર જાઉં છું. ત્રણ ત્રણ જણા માણસ આવીને આવી રીતે ચોરી કરી જાય છે. કાલ ઉઠીને અમારી જાન કે કોઈને નુકસાન થાય તો એનું જવાબદાર કોણ રહેશે, બિલ્ડર કે પછી પોલીસવાળા? અમને આનું સોલ્યુશન જોઈએ છે, જેટલું થાય એટલું જલ્દી.
બિલ્ડરે તમને શું જવાબ?
બિલ્ડરે હજી સુધી કોઈ જવાબ નહીં આપ્યો. સવારથી ખબર છે કે આ સોસાયટીમાં ચાર ચાર ઘર તૂટ્યા છે, હજી કોઈ જોવા પણ નથી આવ્યું. એમના જે અહીંયા જોબ કરે છે એ લોકો ખાલી આવીને જોઈને ગયા છે. સિક્યુરિટીવાળા ભાઈને બી બોલાય, એ લોકો જોડેથી બી અમને સંતોષકારક કોઈ જવાબ મળ્યો નથી અત્યાર સુધી.
પોલીસે શું તપાસ કરી છે?
પોલીસ અત્યારે આવીને ઘરમાં શું થયું છે, શું નહીં, કેટલું ગયું છે, કેટલું, એ બધું ચેક કરીને ગયા છે. એ હવે આગળ એમની તપાસ કરશે અને પછી કહેશે. પોલીસવાળાનો દરેક વખતે સહકાર મળે છે, પણ એના પછી શું? અને આ તો કેવું, આ બીજી પહેલી વાર, બીજી ને ચોથી વાર છે. અને આવી રીતે ઘરમાં લોકો તો ઘરમાં સૂતા હોય છે તો બી એમના ઘરમાં ચોરી થઈ છે. કાલ ઉઠીને લોકો કોઈ તીક્ષ્ણ હથિયાર કે કશું લઈને આવે તો અમારે જાન ખોવાનો વારો આવશે.
તમારી શું માંગ છે?
અમને આનું સોલ્યુશન મળવું જોઈએ. બિલ્ડર પણ અહીંયા આગળ આવીને નિરીક્ષણ કરે, આમાં જે પણ કાયદેસર પગલાં લેવાતા હોય એ લે. અગર સિક્યોરિટીમાં જો અગર સુધારો વધારો કરવાનો થતો હોય તો એ પણ કરે. એ પણ અમે અલગથી અરજી આપી ચૂક્યા છે. અમારા કમિટી મેમ્બર્સ બી છે, એમણે બી એમને અવારનવાર અરજી આપેલી છે એમને.
દિવાલો ઊંચી કરવાની કીધી.
मैं ब्रुकफील्ड आइलैंड में रहता हूँ, जरोद में, 248-47 मकान नंबर में। कल रात को हमारे सोसाइटी में 3 से 4 घरों में चोरी के लिए कोशिश की गई, जहाँ पे 3 घरों में चोरी भी की गई है, जिसमें से एक घर मेरा भी है। 3 चोर आए थे जिन्होंने ट्राई किया था किचन से एंट्री लेने के लिए, किचन से आने की कोशिश की उन्होंने, पर वहाँ से सफल नहीं हुए। उसके बाद उन्होंने पीछे का जो रूम था उसकी ग्रिल को तोड़ के अंदर आके जो भी सामान था वो सामान चोरी किया वहाँ पे। वो चोरी करने के बाद नसीब से भगवान की कृपा से हमारे घर में लॉक लगा हुआ था, जिसकी वजह से घर के अंदर नहीं आ पाए। मेरे घर में 4 और 6 साल के बच्चे सो रहे थे, मेरे भाभी थे, मेरे भाई थे। अगर वो घर के अंदर आते उनको जान की भी हानि हो सकती थी। बट इसके लिए भी बस यही चाहते हैं कि बिल्डर इसके लिए आगे कुछ करे, कोई निवारण निकाले, कोई सॉल्यूशन चाहिए हमें, सेफ्टी चाहिए। और बिल्डर से बस यही है कि बिल्डर आए यहाँ पे चेक करें, जो भी है, जो भी हमें मांगे, बस मांग इतनी कि हमें सिक्योरिटी चाहिए अच्छी, और सबसे पहले पीछे दीवार है वो ऊंची चाहिए हमें, ताकि चोर वगैरह दोबारा कोशिश ना कर सके आने के लिए। और पीछे जो जंगल हो रखा है वो पूरा जंगल साफ हो, बस ये हमारी मांग है। और CCTV हमारे हर एक गली में होना चाहिए। और सबसे पहले पीछे जहाँ से चोर ने एंट्री की उस जगह पे CCTV हमें चाहिए, जो कि मोशन सेंसर के साथ हो, और सिक्योरिटी गार्ड एक चाहिए हमें पीछे।